ભરતની વાત કરીએ કાલે વાર્તા વાંચતી વખતે ભરતનું.
પંચોળી દર્શક ફાઉન્ડેશન વતી આપ સૌને આવકારતા આનંદ થાય છે. અને મુરબ્બી ભરતભાઈ અહીં છે, કિરીટભાઈ મિત્ર પણ કહેવાય અને વડીલ પણ કહેવાય. મહેન્દ્રસિંહ તો દર્શક ફાઉન્ડેશનના ટ્રસ્ટી છે. એટલે દર્શક ફાઉન્ડેશન વિશે એક બે વાત કહું તો દર્શક ફાઉન્ડેશન ઘણી બધી પ્રવૃત્તિઓ કરે છે. એમાં એક મુખ્ય પ્રવૃત્તિ એ છે કે દર વર્ષે એવોર્ડ આપે છે, એ સાહિત્ય, શિક્ષણ અને ગ્રામ પુનરુત્થાન. દર વર્ષે સાહિત્યના ક્ષેત્રે તો એક એવોર્ડ આપે છે અને શિક્ષણ અથવા ગ્રામ પુનરુત્થાન, અને આ વર્ષે પણ એની જાહેરાત થશે ટૂંક સમયમાં. પણ દર્શક ફાઉન્ડેશન માત્ર એવોર્ડ આપવાનું કામ નથી કરતી, એનું મુખ્ય કામ તો છે આ પ્રકારની શિબિરોનું સંચાલન કરવાનું. એક તબક્કો હતો કે દર્શક ફાઉન્ડેશન હેઠળ ઘણી બધી શિબિરો થતી હતી, અને મને એ કહેતા આનંદ થાય છે કે આજના આપણે કેટલાક જે પ્રમુખ લેખકો ગણીએ, અને મહેન્દ્રસિંહ કદાચ વધારે વાત કરશે, એમાંના ઘણા બધા દર્શક ફાઉન્ડેશનની શિબિરોમાં તૈયાર થયા છે. એટલે આનંદની વાત છે કે દર્શક ફાઉન્ડેશનનું આ એક મહત્વનું પ્રદાન છે. આ શિબિર આમ તો દોઢ બે વર્ષ પહેલાં થવી જોઈતી હતી, અને મહેન્દ્રસિંહે જ્યારે આયોજન કર્યું ત્યારે આપણે એવું કરી વિચાર્યું હતું કે ગઈ સાલ અથવા એની આગલી સાલ કરવા કરવાના હતા, પણ કેટલાક કારણોસર ન થઈ શકી. અને માઈધાર સંસ્થામાં આપણે જ્યારે આજે ભેગા થયા છીએ તો એ વાતનો આનંદ છે. બીજી કેટલીક ઔપચારિક વાતો શિબિર દરમિયાન કરતા રહીશું. અને આ વાર્તા શિબિરમાં આપ સૌ આટલા અંતરિયાળ સ્થાને આવ્યા છો એનો પણ આનંદ છે. અગવડ વેઠીને, જેમ કે મુંબઈથી આવ્યા છે એમને તો થાક પણ હશે, પણ બપોરે થોડુંક ઊંઘવા પણ મળશે, એનો વાંધો નથી, કદાચ જો સંચાલક શ્રી રજા આપે તો.
ચાલુ ચાલુ પઠન દરમિયાન ઊંઘી જવાનું.
પણ ફરી એકવાર દર્શક ફાઉન્ડેશન વતી આપ સૌને આવકારું છું અને આગળની કાર્યવાહી કરવા માટે મહેન્દ્રસિંહને વિનંતી કરું છું.
Thank you સંજયભાઈ. જેમ સંજયભાઈ કીધું એમ આ શિબિર બે એક વર્ષથી ઠેલાતી ઠેલાતી અંતે આજની તારીખ પર આવી હતી. મૂળ વાત એ હતી કે ભરતભાઈ સાથે જ્યારે વાત થાય ત્યારે એક એક મુદ્દો હતો મનમાં, જે ચર્ચા ચર્ચા હતો અમારે મારે ભરતભાઈ સાથે, એ એ ગદ્ય પર્વ પછીની ગુજરાતી ટૂંકી વાર્તા. એટલે એમના મનમાં એક ખ્યાલ જે હતો તે બરાબર હું સમજ્યો હતો કે ગદ્ય પર્વ નામની જે એક આખી પ્રવૃત્તિ અને એક એક હિલચાલ એક રીતે એ એણે જે પરિણામો આપ્યા. એના પછી આપણે ત્યાં વાર્તાઓ લખનારા જે યુવા દોસ્તો અથવા તો નવા વાર્તા લખનારાઓ હતા એ બધાની સાથે એડિટોરિયલ કનેક્શન ભરતભાઈનું નહોતું. એટલે એમના મનમાં એક એવો ડાયલોગ હતો જે નવા લખનારાઓ સાથે એ મનમાં ઈચ્છી રહ્યા હતા. તો આ આખી શિબિરની પાછળનો જે મુખ્ય આશય છે તે આ ડાયલોગનો છે. અને ભરતભાઈ એ રીતે પૂરા સક્રિય કમ્યુનિકેટર છે આપણી સાથે, અને વન ટુ વન કમ્યુનિકેશન પણ કરે છે. ફોર્માલિટી કોઈ કરવાની હતી નહીં આજે, એટલે આ હું જે બોલી રહ્યો છું એ પણ એવી કોઈ ઔપચારિકતાનો ભાગ નથી, પણ જે વાત મારે કરવી છે તે પછી લખનારાઓની છે. એટલે ગદ્ય પર્વ પછી જે વાર્તાઓ થઈ અથવા તો જે વાર્તાઓ થઈ રહી છે એ વાર્તાઓની સાથે જે પ્રકારનો તાલીમનો અને કસરતનો અને જે ભાગ છે એ એ કદાચ હું માનું છું કે આ આ આખી વર્કશોપની પાછળનો એક કદાચ આશય છે. તો એ રીતે આ બધા જે નવા વાર્તા લખનારાઓ છે એ બધા ભરત નાયક અને ગીતા નાયકના આભારી છે, ઇન્ક્લુડિંગ કિરીટ દુધાત એન્ડ અજય સરવૈયા. કે એટલે કન્ટ્રીબ્યુશનની રીતે વિચારીએ તો ગદ્ય પર્વએ જે કન્ટ્રીબ્યુટ કર્યું છે ગુજરાતી ગદ્યને માટે એ એક બહુ જ બહુ જ નોંધપાત્ર કહેવાય એવું કન્ટ્રીબ્યુશન છે અને એને સેલિબ્રેટ કરવું જોઈએ. એટલે આ આપણો ઉપક્રમ છે એ એક રીતે સેલિબ્રેશન ઓફ ગદ્ય પર્વ છે અને એ એ બરાબર આપણા બધાના મનમાં છે અને એના એના માટેનો એક પ્રેમ, એના માટેનો એક સહિયારો આદર આપણા બધાના મનમાં છે. પણ એ આદરનો ભાવ છે એ કેવળ એક જે એક દૂરી બનાવી રાખે છે એવી દૂરી ના બનાવે અને આપણે લોકો એકબીજાની સાથે આ દોઢ દિવસ દરમિયાન દોઢમાંનો અડધો જે આપણે ખર્ચી નાખ્યો,
એ રાત્રે લઈ લઈશું આપણે.
હા, એટલે આપણને હમાનમા થતા બહુ વાર લાગી. સાહચર્યની જે આખી એ લોકોની જે પ્રવૃત્તિ હતી, જે આપણે દૂરથી, હું તો દૂરથી જોઉં છું, પણ એ લોકોનું જે એક ઇન્ફોર્મલ ડિસિપ્લિન હતું, એ ઇન્ફોર્મલ ડિસિપ્લિન છે એ આપણે લોકોએ પણ આ આત્મસાત કરવાની જરૂર છે અને એ રીતે થોડા વધારે કમિટ થઈને આપણે જો પર્વવાળી આખી પ્રવૃત્તિને જો સમજીએ તો મજા પડે. મારે બીજું તો કંઈ નથી કહેવાનું કે તારીખો ઠેલાતી રહેતી હતી જુદા જુદા કારણસર, એને કારણે આપણા મનમાં જે પચીસ લોકો હતા એમાંના દસ પંદર આજે ભેગા થઈ શક્યા છે. ઘણા બધા પોતપોતાના કારણોસર કોઈ કચ્છથી નથી આવી શક્યું, કોઈ ક્યાંકથી નથી આવી શક્યું. જે લોકો નથી આવી શક્યા એ લોકો આવ્યા છે એમ માનીને આપણે ચાલીએ છીએ અને જે લોકો ઓલરેડી આવ્યા જ છે એ તો અમર લઈને રહેવાના છે. એટલે બહુ આનંદ સાથે અને પૂરેપૂરા પ્રેમ સાથે ભરતભાઈ, કિરીટભાઈ અને અજયભાઈ. મૂળ તો આ આ યુતિ નહોતી થતી, એટલે એમાં એવું થતું હતું કે એક કો મનાવો તો દૂજા રૂક જાતા હે, એવું થતું હતું. એટલે અજયની તારીખ અનુકૂળ હોય તો ભરતભાઈની ન હોય, કે ભરતભાઈની અનુકૂળ હોય તો અજયભાઈની ન હોય, એવું થતું હતું. અને એ સિવાય બીજું ઘણું થતું હતું. પણ ચલો, હવે જે થવાનું છે એ પેલું બધું જે થતું હતું એને ભૂસી નાખવાનું છે. એટલે હું તમારા બધા વતી આ ત્રણેય મિત્રોનું સ્વાગત કરું અને આપણા બધા વતી ગદ્ય પર્વને સેલ્યુટ કરું. અને ભરતભાઈ કહેતા હતા કે ફોર્માલિટી ન કરતો, પણ તોય હું એક શાલ લાવ્યો છું. અને અને હું હું પ્રિય કિરીટભાઈને વિનંતી કરું કે
અરે સંજય સંજય, અરે દર્શક ફાઉન્ડેશન.
ના ના, તમે તમે બધા દર્શકો જોડે રહીએ.
હા, જોડે રહીએ.
ભરતભાઈ ટાઢ બહુ પૂછતા હતા મને કે અહીંયા ટાઢ કેવી હશે, એટલે મેં કીધું ઈ કે તું એક તો છે.
એ મને આપી દે.
આમ તો ફેબ્રુઆરીમાં ગુલાબ આપીએ તોય ચાલે.
આવો મહેન્દ્ર, મહેન્દ્ર.
જય હો, જય ગદ્ય. હવે હું માનું છું કે
જે વાત કરીને એનો એટલે એક મૂળની વાત કરું, એક સ્ફોટ કહેવાય, એક પ્રકાશ કહેવાય, એક લીટો કહેવાય. એ પ્રકારની. અને આ એક જાણીતો ફ્રેઝ છે, વન લાઇનર, એક એક જ કે જે લખીએ છીએ એ પ્રકાશ છે. એમ આપણે લાઇબ્રેરીમાં ગયા હોઈએ, વર્ષો જૂની લાઇબ્રેરી હોય, એમાં વર્ષો જૂના પુસ્તકો હોય, પછી આપણે એને કોઈ પુસ્તક આપણે કોઈકે મને કોઈક દિશા ચીંધી છે અને એ પુસ્તક પાસે જાઉં છું, પુસ્તક આપણે ખોલીએ છીએ, એમાં થોડી ઉધઈ પણ લાગી છે, થોડી ધૂળ પણ છે, એની ગંધ પણ અલગ છે, એનું હાથમાં લઈએ છીએ તેનું વજન પણ અલગ છે, હૈયા સરસી આપણે ચાપેલી છે, તો ગમે એટલો આપણને એ પુસ્તક માટેનો હેત છે આ. પછી એ જ્યારે પત્તા ખોલીએ છીએ ધીરે ધીરે, એટલે એમાં આપણે આપણી જાણ બહાર બધા અજવાળા આવે છે શબ્દના. એટલે આપણે ત્યાં ફ્રેઝ જાણીતો છે, અક્ષરના અજવાળા ને પાથરેલા હોય છે. એટલે જે જોઈ આ એક અવસ્થા જરૂર દરેક લેખક વાચકોની આવે જેમાં તમને બધા આ અજવાળા દેખાય. એટલે ખરેખર તો એ ચેતના છે.
અને દરેક જણા વાંચે, વિચારે, લખે છે, એ ચૈતસિક સ્તરે બધી ચેતના છે. જ્યારે એકે એક ચેતના આવી, જ્યારે વીસ પચીસ એક જગ્યાએ ભેગા થાય, એક જ એકત્રિત એક જ સ્થળે અમુક જ સમયે તમે સાથે રહો, એ પણ એક જ ઘટના છે. એટલી જ ઘટના, તમારે બીજું કંઈ કરવાનું નથી. અને એને કારણે જે સ્ફોટ થાય છે એ થાય જ છે, એ થવાનો જ છે. આટલી વાત મનમાં લઈ અને એ જો તમારા શેરિંગના ડાયમેન્શન પણ બદલાઈ જશે. એકમેકની મથામણ, એકમેકની મૂંઝવણ, એકમેકમાં ક્યાં થયેલા સાહસો, ક્યાં ક્યાં ભેખડે ભરાયેલાની વાતો, આવું બધું જાત જાતનું. એકલા એકલા તમે મૂંઝાયા, એકલા એકલા તમે રોયા, ક્યાં ક્યાં એકલા એકલા હસ્યા. આ બધી અનેક લખવાની પ્રક્રિયાની અંદરની પહેલી વિભાવન પહેલાંની પ્રક્રિયા અને લખ્યા પછીની, તમે અંદર તમે લખેલું છે, બીજા કોઈની કૃતિ વાંચી હોય તો તમે પ્રવેશ્યા ત્યારે તેની અવસ્થા, બંધ થયા પછી તમે જ્યાંથી બહાર નીકળો એ પછીની અવસ્થા, બંનેની તમે વાત કરો ને થાય. આ પ્રકારની આપોઆપ થાય, જેને આપણે આપણી પરંપરામાં સંવાદ કહીએ છીએ. તમે બોલો કે ના બોલો, આંખથી જુઓ કે ન જુઓ, તમારું નિકટ હોવું એ જ બસ છે. આ એક આટલી વાત મારે એની સાથે જોડે એના મૂળમાં રહેલી આ વાત છે.
ગદ્ય પર્વ નામનું સામયિક શરૂ કર્યું ગાંઠના ગોપીચંદન કરીને. અને આ ઓવરકોટમાં જેમ છે ને કે બધા ગોગોલના ઓવરકોટમાંથી નીકળ્યા છે, એમ મારીને અજય જેવા આ ગદ્ય પર્વના ભરતભાઈના ઓવરકોટમાંથી નીકળ્યા છે. પછી ગદ્ય પર્વ તો અમે વધારે ખોટ જતી હતી એટલે પરાણે બંધ કરાવ્યું, તો પણ પાછું સાહચર્ય નામનું વાર્ષિકી પણ શરૂ કર્યું, એ પાંચ વર્ષ સુધી ચલાવ્યું. એટલે આમ તો આ દોઢ બે વર્ષ જે ઠેલાઈ શિબિર એના ગુનેગાર આ બે જણા બેઠા છે છે
એનો તમે પહેલાં પકડી લો, હજી પછી એનો તો એનું બધું આવશે, એવું થશે.
પણ પછી છેવટે ભરતભાઈને કોઈ પણ રીતે હા ના હા ના કરતા તૈયાર કરીને આટલે સુધી લાવ્યા છે. અહીંયા લઈ આવવાનું પ્રયોજન એ કે અહીંથી ધારે તોય નાસી નહીં જઈ શકે, એટલે આપણને એનો ખૂબ લાભ મળે આ બે દિવસની અંદર જાહેરમાં અને વન ટુ વન એ જેટલો લેવાય એટલો લઈએ.
હા, અહીંથી દૂર તમે જ્યાં સામે અહીંયા પાછળ.
અજય સરવૈયા એ ભાષા વિજ્ઞાનના એમએસ યુનિવર્સિટીના હેડ ઓફ the department છે અને જેમ ભરતભાઈ, અજય પણ સાહિત્યને, કવિતાને, ટૂંકી વાર્તાને, નવલકથાને, ફિલ્મોને બહુ અલગ દ્રષ્ટિકોણથી જોનાર વ્યક્તિ છે. એટલે એની જેવું મૌલિક વિચારધારા અત્યારે ગુજરાતમાં ગણ્યા ગાંઠ્યા જ હશે.
હમણાં જ એમણે પોતાનો પીએચડી ફિલ્મો વિશે થીસીસ લખીને મેળવ્યો છે અને ફિલ્મોમાં એટલે રોકી ઓર રાની કી પ્રેમ કહાની સુધી આખી વાત અને એને પણ જુદી રીતે ઇન્ટરપ્રિટ કરતા હોય એ પ્રકારનું છે. એટલે હું ને મહેન્દ્રસિંહ તો ઠીક છે, અમારી વાર્તાની વિચારણા કદાચ બહુ એટલી ઊંડી નહીં હોય, એટલે મારી નથી એમ, મારી હારે તમે
તમારી ન હોય તો મારે ક્યાંથી હોય?
પણ જે ખરેખર સાહિત્ય તત્વ અને વાર્તા તત્વ વિશે જે અલગ રીતે વિચારે છે એમાં આ બંને મિત્રો છે, એનો આપણે ખૂબ જ લાભ લઈએ. પહેલાં આપણે એક એક લીટીમાં બધા પોતાનો પરિચય આપે અને પછી અમે ચિઠ્ઠી તૈયાર કરી છે એ મુજબ ચિઠ્ઠી ઉપાડતા જઈશું અને બધા પોતાનો વારો આમ વાર્તા વાંચતા જઈશું. તમારાથી શરૂઆત કરીએ.
રૂપા લખલાણી નામ છે મારું. હમણાં હમણાં જ વાર્તા લખવાની શરૂ કરી છે અને નારી સંપદામાં શરીફાબેને એક વાર્તા સિલેક્ટ કરી છે જે નવનીત સમર્પણમાં આવે છે. એ સિવાય ખાસ નથી.
નેહા ગાંધી. છ સાત વર્ષથી લખું છું, પણ હજી સંગ્રહ જેટલી મહેનત નથી કરી. હવે અહીંયાથી નીકળું ને આમણે કીધું કે મૂળિયામાં કંઈક પ્રકાશ જાય કે મૂળિયા પ્રકાશ મેલાવે ને સંગ્રહ થાય તો થશે.
નમસ્કાર, પૂર્વી ઉપાધ્યાય. ચાર વર્ષ પહેલાં ચાર વાર્તાઓ લખવાનો પ્રયત્ન કર્યો, સફળ રહ્યો. નવનીત સમર્પણ, શબ્દસૃષ્ટિ, પરબમાં પ્રસિદ્ધ થઈ, પણ ચાર વર્ષનો બહુ મોટો ગેપ આવી ગયો અને ફરીથી પ્રયત્ન કરીશ.
નમસ્કાર, મનીષા દલાલ. આમ તો વાર્તા લેખનમાં તો હજી પહેલું વાર્તાઓ લખી છે, પણ પોતાના માટે લખી હોય, ક્યાંય પ્રકાશિત નથી કરી. અને ગયા વર્ષે જ એક વાર્તા ક્યાંક પેલી મોકલી હતી એક સ્પર્ધામાં, તો થોડી ચર્ચામાં રહી, એટલે એવું થયું કે આપણે કંઈક કરી શકીએ, એટલે આજે આ પહેલી આવી શિબિરમાં આવી છું વાર્તા લેખન.
નમસ્તે, ઉષા રાવલ. હું વડોદરાથી આવી છું અને હું વાર્તા લખું છું અને અહીંયા શીખવા માટે આવી છું ભરતભાઈ પાસેથી.
હું પ્રિયંકા જોશી, હું પણ વાર્તાકાર છું, અમદાવાદથી આવું છું, કોલમિસ્ટ છું અને છેલ્લા ઘણા વખતથી વાર્તા લખવાનું જે ગેપ બહુ ફીલ થાય છે, એટલે આવી શિબિરમાં આવીને ખાસ કરીને ભરત નાયક સર સાથે ચર્ચા કરવાનો, એમની વાત સાંભળવાનો એ ખાસ આશય હતો મારો આ શિબિરમાં આવવાનો, અને બસ એ આશય સાથે હું આવી છું.
હું રાજલ ભાનુશાલી મુંબઈથી આવું છું. વાર્તા લખવાનો પ્રયત્ન કરીએ છીએ અને શીખવાનો પ્રયત્ન કરી રહ્યા છીએ. સરસ વાર્તાઓ આવશે એવી આશા છે.
નરેન્દ્ર શેલા, હળવદથી આવું છું. વાર્તા, અનુવાદ, ફિલ્મોના રિવ્યૂઝ એ બધું લખું છું.
હું જયેશ રાષ્ટ્રકૂટ, ડેરામુલા સ્કૂલમાં શિક્ષક છું રાજકોટમાં. મારું વતન અહીંયા નજીક છે, અત્યારે રાજકોટથી આવું છું.
હું બાદર પંચાલ, મુંબઈથી. આમ તો બહુ વાર્તાઓ સાથે, આમ તો પરિવારમાં કોઈને સ્નાન સૂતકનો સંબંધ નહીં, પણ બે હજાર સોળથી વાર્તાઓ લખું છું.
જિજ્ઞેશ જાની, હું ભાવનગરથી આવું છું અને વાર્તાઓ લખું છું અને વાંચવાનો વધારે શોખ છે, એટલે ભાવક તરીકે એમ એક દ્રષ્ટિએ એને વધારે હું આગળ રાખું છું કે ભાઈ, અને સાહેબ મારું આકર્ષણ છે, કારણ કે ગદ્ય પ્રવાહના જે જેટલા પુસ્તકો એના સંપાદિત થયા છે કે પછી એની મેગેઝિનો આવતી, તો જયંતભાઈ મેઘાણી એ અમને આપતા પહેલાં જૂના હતા એ. એ પછી મેં બધા સંગ્રહ કરીને રાખ્યા છે મારી પાસે અત્યારે.
મહેન્દ્ર દક્ષિણી, રાજકોટથી આવું છું. છઠ્ઠા સાતમા દાયકામાં થોડીક વાર્તાઓ લખેલી. એમ કહે છે કે પહેલાં પહેલાં યુગમાં અમે હતા લેખક. ત્યારે રેડિયો નાટકો લખ્યા, ખાસ તો વિદુલા સુરેશ જોશીનું ચેકોરું વોર્ડ નંબર સેવન, એ બે નાટકનું રૂપાંતર કર્યા. પણ ત્રીસ વર્ષ બેંગ્લોર રહ્યો એટલે બધું બંધ થઈ ગયું. હવે પાછો આવ્યો છું ને પાછી શરૂઆત કરી છે વાર્તા લખવાની.
ભરતસિંહ ચુડાસમા મારું નામ છે. મારું વતન ભડિયાદ, રહું છું અમદાવાદ. જન્મ અને ઉછેર ભાવનગરમાં. મોસાળ આ આ ડુંગરા જે અહીંયા આજુબાજુમાં છે એ મોટા ખોખરા મારું મોસાળ. અને જગદીશ જોશી મારા મામા થાય, જે જાણીતા કવિ હતા. અને મારા દીકરાની દીકરી ચાર વર્ષની છે, અને વાર્તાઓ રોજ સંભળાવું છું.
સંજય ચૌધરી, અમદાવાદ યુનિવર્સિટીમાંથી. તાજેતરમાં એક વાર્તા સંગ્રહ પ્રકાશિત થયો, પણ પછી વાત કરશું આપણે.
ભરતની વાત કરીએ, કાલે વાર્તા વાંચી તો ભરતનું.
વાદળ.